આમ જો, ક્યાં જવાનું આજ?
આપણે કુરિયર my
બાણેશ્વરી માં તારે હાલવાનું હે?
ચલો.
ચલો હે સર્વિસમાં અને બોલેરો લઈ જવાની છે અને થારને મૂકવાની સર્વિસમાં અને શિફ્ટ મમુભાઈ વાળી શિફ્ટ લઈ લેવાની છે. તને લાગી ગયો હે તો કોણ કોણ ઘરાના સમજે છે? કોઈ દોડવાનું કૂદવાનું એ બધું કોઈ કે ઘરાના સમજે તને? તો પડી જ જાવ ને, અખણું તો કે રહેતું નહીં તું. પાછો કે પડી ગયો.
આપણે ક્યાં જાય દેવા?
તો ફાઇનલી મિત્રો આપણે સાતલપુર થી ભારતમાલા રોડ પકડ્યો હતો, પણ રોડની તમને હું હાલત બતાવીશ ને અત્યારે. તો મિત્રો ફાઇનલી દિયોદર માતાજીના મંદિરે પહોંચી આવ્યા છે. મસ્ત મજાના આપણે માતાજીના દર્શન કરી લીધા છે. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા હતા અત્યારે બેઠક ફેશનની અંદર ને આપણે મળી ગયા હતા આપણા jd ભાઈ. હું કેવા માંગશો?
બસ જલસા.
શાંતિ તો બસ. અને આ ભાઈને તો ઓળખતા જશો, Piyu તેરવાડા. તો ફાઇનલી મિત્રો ભાઈ કહે કે તમે ઠંડુ પીધા વગર જવા જ નહીં દેવા તમને.
ના ના જવા દો.
તો જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મિત્રો? બધા મજામાં જશો? આપણો વ્લોગ જોતા હોય બધા મજામાં જ. તો મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે અને મોર્નિંગમાં કેટલા વાગે રામભાઈ? તો નવ જેવું ટાઈમિંગ થઈ જાય છે અને આજે આપણે જવાનું છે, આજે છે બીજું નોરતું. તો પહેલે બધાને બીજા નોરતાની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. આજે આપણે જવાનું છે અમારા કુળદેવી એટલે કે દિયોદર બાણેશ્વરી માતાજીના મંદિરે. તો ફૂલ ફેમિલી સાથે જવાનું છે અને ખાલી પપ્પા નથી હાલવાના, બાકી બધા હાલવાના. મારી તને કૃષ્ણા, ઓય આમ જો, ક્યાં જવાનું આજ?
આપણે કુરિયર my
બાણેશ્વરી માં તારે હાલવાનું હે?
ચલો.
ચલો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
તો તમે વ્લોગમાં બધા કન્ટિન્યુ જોડાયા રહેજો. આજે જવાનું છે દિયોદર માતાજી દર્શન કરવા માટે અને બીજું નોરતું છે એટલે મસ્ત મજાનો માતાજીના દર્શનનો લાભ મળી જશે. લક્ષ્મણભાઈ થોડા દિવસથી આવેલા છે થાર લઈને અને આજે ગાડી લઈને જવાની બે, કદાચ બે, જો આમાં નહીં આવે તો, કેમ કે ફૂલ ફેમિલી સાથે જવાનું. જો નહીં આવે ને તો લઈ જશું અને બાકી તો પડી જશે. બાકી બોલેરો તો ફાઇનલ લઈ જવાની છે.
હું તમે ઘરે નહીં આવો, તમે મને જો હો.
અને <laughs>
તમે ગયો
તમે અમારે કૃષ્ણને વડો હો તો કૃષ્ણ ઘરે નહીં આવે. હું લઈ ગઈ કૃષ્ણ તું?
કને
ના, અમારે કૃષ્ણ તો ડાય હે.
તો લક્ષ્મણભાઈ આયા છે, તો લક્ષ્મણભાઈ હાલવાના છે એજન્સીથી હમણાં બે ત્રણ દિવસથી. અને બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો, લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ. જય માતાજી અને નવરાત્રીની હાર્દિક હાર્દિક બધાને શુભકામનાઓ. કૃષ્ણા કહી દે બાય બાય.
Bye bye.
તો પપ્પા જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કેમ તમે કેમ નહીં હાલતા?
ક્યાં પરિયાણ કર્યા તમે?
આપણે જવાનું દિયોદર માતાજી, તમે કેમ નહીં હાલતા?
સારું હાલો, આપણે કામ ચાલુ છે
તો આપણે થોડુંક ગાય માતાજીને ગૌશાળામાં કામ ચાલુ છે, ટાઇલ્સ પથ્થરવાનું, કેમ કે હે ને વરસાદના ખાડા થઈ ગયા હતા, તમને આગલા વ્લોગમાં મેં બતાવ્યું હતું.
ગૌશાળામાં.
તો મસ્ત મજાનું કામ ચાલુ થઈ ગયું છે, તો બાપા એના કારણે રહેવાના ઘરે અને આપણે ઓલ ફેમિલી ટોટલ બધા જવાના જ છીએ, કાકાનો પરિવાર ને આપણે. કાકા વાળા તો ખાલી કાકા ચાલે છે. કામ બતાવ્યું તમને. એ ટેણી. તો ગૌશાળામાં કામ ચાલુ છે અત્યારે. આ બાજુ બાકી છે, આ બાજુ થઈ ગયું કમ્પ્લીટ. આમાં હજી માલ ભરવાનું બાકી છે, બરાબર ને ચેલા કાકા?
હા,
કેટલું થઈ ગયા છે આજ સાંજ સુધી?
થઈ જાય છે હા, જુદી
હું હું આવું માતાજી ત્યાં સુધી થઈ ગયા તો બસ.
થઈ જાય, થઈ જાય.
આપણે એક બે દી ગાયું નહીં બાંધી, તમે કમ્પ્લીટ કરી નાખજો. હું કહો પાણી? હા બરાબર. તો મિત્રો જોઈ શકો તમે કામ થયો. દેવા કોને લગાડ્યું?
Ayu. Amo.
રામાય. રામાય આપણે વટશું બરાબર ને? નવઘણ કેમ હે, કેમ હે? આજે આજે હા બોલ દેવા, ક્યાં જવાનું આજ? માતાજી જય જય કરવા. તને નાકમાં કેમ લાગી ગયું? મિત્રો દેવા ડોન ને હમણાં લાગી ગયું, પડી ગયું. આમ આવતા ને બતાવું. હે અરે દેવા, આ નાક ઉપર કેવી રીતના લાગ્યું? જો આની મસ્તી જેવી લાગે. બાપા બાપા. તો આજે જો કૃષ્ણા, દેવો અને નવઘણ આ બધા ભેગા હાલવાના છે. બચ્ચા પાર્ટી અને મોજ આવી જવાની અલગ મોજ આવી જાય ને દેવા.
મોજ આવી જાય.
અરે દેવાના કામ બધા આવા કરતો હતા બધું, આખો દી પડે આખો દી. હા કેમ હે? રામ રામ કર લે મારાથી, રામ રામ કર. ઉ હાથે થાય. હા ચલો મિત્રો, તો આજે મોજ આવી જવાની છે, ત્રણે ટેણીયા ભેગા લેવાના છે. બાય બાય. તો ફાઇનલી ગાઈસ હવે આપણે થોડી વારમાં નીકળી જવાના છે ને બે ગાડી લઈને જવાની છે અને થારને આપણે મૂકવાની છે સર્વિસમાં અને બોલેરો લઈ જવાની છે અને થારને મૂકવાની સર્વિસમાં અને શિફ્ટ મમુભાઈ વાળી શિફ્ટ લઈ લેવાની છે બસ. તો હવે આપણે આને સર્વિસમાં મૂકતા હોય મહેન્દ્ર શોરૂમની અંદર.
ચલો, સર્વિસમાં મૂકવાની મહેન્દ્રા શોરૂમની અંદર. એટલે આપણે પછી હું ઊભા રહી જશું, એટલે આપણે શિફ્ટમાં બેસી જશું. મમ્મુભાઈ આપણે લઈ લેશું શિફ્ટમાં ને બોલેરો રામભાઈ લઈને જશું. તો બસ જોડાય રહેજો. કેમ હે મજા હે ને? તો બસ દેવાડોન તો મજામાં હે. તમે બધા કેમ છો કોમેન્ટ કરી નાખજો. અને ફાઇનલી આપણે અત્યારે ગાગોદર પહોંચ્યા હતા અને હોટલે ચાય પાણી નાસ્તો કરવા ઉભા રહ્યા હતા. જો કે આપણે તો કઈ નાસ્તા પાણી કરવાનું છે નહીં, ખાલી ચાય પીધી, કેમ કે આપણે માતાજીના નવલા નોરતા નવ દિવસ ઉપવાસ છે. અને જો દેવાડોન જીકે, દેવાડોન શું ખાય રો? દેવા જેમ્સ નામે આવડે જો દેવાને.
કઢી વાટકી
તારું નામ હું? દેવા ડોન. પબ્લિક નો પબ્લિક નો બધાનો તારા ઉપર પ્રેમ છે. હા દેવા, પૂછતા હોય મને બધા દેવા ડોન શું કરે. તો આજે ફાઇનલી આપણે દેવા ડોન ને પણ બતાવી દીધું.
દેવા ડોને નાક સોલાઈ નાખ.
દેવા ડોન ને નાક સોલાઈ ગયું હે, પડ્યો તો એટલે. અને અત્યારે મિત્રો દિયોદર જતા હતા પહોંચ્યા છીએ આપણે ગાગોદર કને. મનીષભાઈ ગાડી હલાવે, કાકા નાસ્તા પાણી કરે છે, માય નાસ્તા પાણી કરે. તો ગાઈજીસ માતાજીના મંદિરે પહોંચીને વ્લોગ કન્ટિન્યુ કરી. દેવા કાંઈ કહેવા માંગીશ? લાઈક કરો, બોલ, લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો. ભૂલથી બોલ. ખાધું નથી? ખાધું નથી?
નહીં કે
ચલો બાય બાય. ક્યાં જય જય કરવા? ફરીથી બોલ દેવા, વન્સ મોર. તને લાગી ગયો હે? તો કોણ કોણ ઘરાના હમદે છે? કોઈ ધોળવાનું કૂદવાનું એ બધું કોઈ કે ઘરાના હમદે તને? તો પડી જ જાવ ને, અખણું તો કે રહેતું નહીં તું. આ કે પડી ગયો.
આપણે ક્યાં જાય દેવા?
માતાજીના દર્શન કરવા માટે દિયોદર. દેવો આવું બધું ઉડાવે ને દેવા. આગળ ફાટા ફોડી હલેરી મસ્ત મજાની. આપણે તો કઈ ખાવાનું થતું નથી. કાકા કટી બટી ધ્યાન રાખજો, પડે નહીં મારા. કટી હબડકા લઈ લઈ પી રહ્યા સાસ.
આને કઢી
અમારે ગાગોદર ની અંદર હોટલ એક ફેમસ છે મસ્ત મજાની, નામ નહીં લો, પ્રમોશન થઈ જશે. એની કઢી ચા દૂધની જેમ હબડકા લઈ લઈને પીવી પડે.
એ હોટલ નો પ્રમોશન કરવાની જરૂર નહીં.
પ્રમોશન થયેલ જ છે.
તો ફાઇનલી મિત્રો આપણે સાતલપુરથી ભારતમાલા રોડ પકડ્યો હતો, પણ રોડની તમને હું હાલત બતાવીશ ને અત્યારે તો સરકારને આવડી આવડી હોફાવા મન થશે. હા દેવા બોલ બોલ, આપણે રોડ બતાવી દઈએ. હા ખોલતો લોક ખોલતો, ઓલા કાચનો લોક ખોલતો. ઓલા આજો આ ભારતમાલા રોડ જોઈ શકો તમે.
આગળ જો, આના કરતા ખેતરાનો રોડ સારો.
ખેતરનો રોડ હારો હોય કાકા, શેરિયાના રોડ હારા હોય, સમજે તો. આ ભારતમાલા રોડ આવો હાતલપુર થી ચાલુ જ છે આવો નવો રોડ આખો.
તો ટોલ નાકા માગે.
તોય ટોલ નાકામાં એવડા ને એવડા ટોલ લે અને પાછો કાક રૂપિયો ઓછો દઈ તોય મગજમારી કરે. તમે પેલે રોડ સુધારો અને પછી ટોલ લો. આવી સરકારને પકડી પકડીને મરાય કાકા. થોડોક રોડ બરાબર આવે થોડોક, અને આખો આખો ખરાબ. આ રોડ ઉપર કોઈ આવો આવતા હોય એ બાજુ Kutch બાજુથી તો હાતલપુર થી બીજા રસ્તે
ઠેકેદાર થી થોડોક મેળ રાખો રામનો.
બીજા રસ્તે લઈ લેવાનો. શું થયું તને? હે હા એ તો લા તે કર્યું હોય તો લા ખાડા આવે દેવા હું કરે, હું પોતે જોવું રહ્યો ખાડા આવે.
ખાડો આવ્યો, ખાડો આવ્યો. દેવા ગડવા થોડું નાખો પછી.
ચલો મિત્રો આગળ બતાવો. તો મિત્રો ફાઇનલી દિયોદર માતાજીના મંદિરે પહોંચી આવ્યા છે. મસ્ત મજાના આપણે માતાજીના દર્શન કરી લીધા છે. મંદિર જોઈ શકો છો તમે. આજે પાછું બીજું નોરતું છે એટલે માતાજીના મસ્ત મજાના આપણને દર્શન લાભ મળી ગયો છે. નવરાત્રીની પણ નવરાત્રી પણ કરેલી છે આગળ માતાજીના પ્રાંગણમાં. હનુમાં બેઠા છે બાપુ, તો આપણે થોડી વારમાં ત્યાં દર્શન કરી આવીએ અને માતાજીના દર્શન કરી લીધા છે. ચલો બાપુના દર્શન કરતા આવીએ.
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા હતા અત્યારે બેઠક ફેશનની અંદર ને આપણે મળી ગયા હતા આપણા jd ભાઈ. હું કહેવા માંગશો?
બસ જલસા.
શાંતિ તો બસ. અને આ ભાઈને તો ઓળખતા જશો, Piyu ભાઈ તેરવાડા. શાંતિ તો બસ.
એકદમ મજા મજા ભાઈ, સારું લાગ્યું તમે આયા.
હા, અમને મજા આવી તમારી દુકાને. ઘણા ટાઈમથી મુલાકાત લેવી હતી, આજે ફાઇનલ લઈ લીધી.
ખૂબ ખૂબ આભાર વેલું.
હમ અને રાધનપુર બાજુ કોઈ આવો તો ભાઈની દુકાને એકવાર આંટો મારજો, મજા આવશે તમને, બરાબર ને? તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ અને બ્લોગમાં જોડાયા રહેજો. બોલ બોલ કાંક હવે.
મને કે
હા, તને જ કે બીજા કરે ગયો.
લાઈક, કોમેન્ટ બધું કરી દેજો મારા તરફથી.
સબસ્ક્રાઈબ
હું તો હું ને YouTube માં
છે છે તું હવે.
નથી યાર, તારા જેટલો ફેમસ
તો ફાઇનલી મિત્રો ભાઈ કહે કે તમે ઠંડુ પીધા વગર જવા જ નહીં દેવા તમને.
ના ના જવા દો.
આપણે થતું તો મોડું તો ભાઈ કહે કે ઠંડુ તો પીધા વગર.
હાલો ગાડીએ
ઓર વ્લોગમાં નથી કહેતો સ્પોન્સર ક્યાંક ને ક્યાંક મળી જ જાય.
બિલ લઈ લો, હું લઈ આવું.
તો આપણને આજ સ્પોન્સર મળી ગયા છે, ના પાડવા છતાં.
તમારી દયા. રાધનપુરા યાર, એમને એમ થોડી જવા દો.
અરે યાર, હું મેં મોડું થતું હતું યાર.
હા, બે નો બાકી લો.
જો ભાઈને ના પાડવા છતાં ખર્ચો કરી નાખ્યો.